Surat crime બ્રાન્ચને મોટી સફળતા મળી છે. પંદર જેટલા મોટરસાયકલ સાથે રીઠા આરોપીને ધરપકડ કરાઈ છે. અડાજણ વિસ્તારમાંથી ધરપકડ કરાઈ છે. તો આરોપીએ અલગ અલગ જગ્યા પરથી bike ચોરી કરી હતી. તો સવારે crimebranchને બાતમી મળતા રેડ પાડતા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તપાસમાં સામે આવ્યું છે કે પંદર જેટલી બાઇકો મહારાષ્ટ્રમાં વેચવાનો પ્લાન હતો અને ડુપ્લિકેટ ચાવીથી વાહનોની ચોરી કરતો હતો. તો surat, વલસાડ, વાપીમાંથી વાહનોની ચોરી કરી હતી. તો આરોપીએ પોલીસના બાઇકની પણ ચોરી કરી હોવાનું સામે આવ્યું છે.
Surat ક્રાઈમ બ્રાન્ચના police inspector S N Parmar, J G Patel અને પીએસઆઈ સિસોદિયા છેલ્લા ઘણા સમયથી પ્રોપર્ટી ઓફેન્સના વણ શોધાયેલા ગુના શોધવા માટે પ્રયત્ન કરતા હતા. એમાં જેમાં મોટરસાયકલ ચોરીના ગુનાઓ ઉપર એ લોકો વર્કઆઉટ કરતા હતા. એમાં એ લોકોને એક ઇન્ફોર્મેશન મળી કે surat શહેરના ઘણા બધા અગાઉ વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલ એક ઇસમ છે જે દીપક રઘુનાથ શિરસાટ, એ હાલમાં પણ વાહન ચોરીનું કામ કરે છે અને ઘણા બધા ગુનાઓ એને આચર્યા હોવાની એક બાતમી મળેલી હતી, જે આધારે એના ઉપર વર્કઆઉટ કરતા હતા. પણ દીપક શિરસાટ મોટરસાયકલ વાહન ચોરી કરી અને surat શહેર છોડી અને જતો રહેતો હતો. પછી ચાર પાંચ દિવસ સુધી અલગ અલગ રાજ્યોમાં ફરતો રહે, પછી મોટરસાયકલનું પછી ફરીથી આવી અને ફરીથી પાછું bike ચોરે. આમ એને ગઈ આજે વહેલી સવારે અડાજણ વિસ્તારમાંથી એની ધરપકડ કરવામાં આવી અને એની પૂછપરછ કરતાં અંદાજે એણે અલગ અલગ જગ્યાએથી ચોરેલા પંદરેક જેટલા bike રિકવર કરવામાં આવ્યા છે. ટોટલ સોળ bike કબૂલ્યા છે અત્યાર સુધીમાં, પંદર bike રિકવર કરવામાં આવ્યા છે. બીજી એક વસ્તુ ખાસ આની એમો જોવા જઈએ તો એ હીરો હોન્ડા સ્પ્લેન્ડર જ મોટરસાઇકલ ચોરી કરતો હતો. એક ડુપ્લિકેટ ચાવી બનાવી હતી જેનાથી ઇઝીથી આરામથી લોક ખુલી જતું હતું. આ bike ચોરી કરી એ અલગ અલગ જગ્યા ઉપર મૂકી દે બીજે છુપાવીને. પછી આ પંદર સત્તર થયા, હજી પચીસ એક bike ભેગા થયા પછી એને મહારાષ્ટ્રમાં એ મૂળ ધુલિયાના સિરસા શિરપુર જે તાલુકાનો રહેવાસી છે, તો ત્યાં જઈ અને વેચવાનો પ્લાન કરતો હતો. પણ એ પહેલાં પંદર મોટરસાઇકલ સાથે આજરોજ પકડાઈ ગયો છે. અગાઉ પણ આ પચીસેક ગુનાઓમાં, વીસથી પચીસ ગુનાઓમાં અગાઉ પણ વાહન ચોરીના ગુનાઓમાં પકડાયેલો છે અને ખૂબ જ રીઢો ગુનેગાર છે. એની પૂછપરછ ચાલુ છે અને હજી એની તપાસ ચાલુ છે.